નમસ્કાર દર્શક મિત્રો, offbeat ના ઘરેલું નુસ્ખા કાર્યક્રમમાં હું પ્રતીક્ષા આપ સૌનું સ્વાગત કરું છું. આજના ઝડપી જીવનમાં ઘણા લોકો વિવિધ માનસિક સ્વાસ્થ્ય સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે. સારા જીવન માટે મનને મજબૂત કરવું અને માનસિક વિકૃતિઓથી દૂર રહેવું ખૂબ જ જરૂરી છે. કોઈપણ પ્રકારની માનસિક સ્થિતિ તમારું જીવન બગાડી શકે છે. જીવનમાં આગળ વધવા માટે મગજ, યાદશક્તિ, શીખવાની ક્ષમતા, વિચારશક્તિ વગેરે વધારવું ખૂબ જ જરૂરી છે. જો કે મગજની શક્તિ વધારવાનો કોઈ જાદુઈ ઉપાય નથી, પરંતુ આયુર્વેદમાં કેટલીક ઔષધિઓ છે જેનો ઉપયોગ કરવાથી તમે માનસિક સમસ્યાઓથી બચી શકો છો અને મગજની શક્તિમાં વધારો કરી શકો છો. ઔષધીય ગુણધર્મો માટે જડીબુટ્ટીઓનો ઉપયોગ કરવાની પ્રાચીન પ્રથા મગજના કાર્ય અને યાદશક્તિને વધારવા માટે કુદરતી ઉકેલો પ્રદાન કરે છે. અહીં એવી 5 જડીબુટ્ટીઓ છે જેને વૈજ્ઞાનિક અભ્યાસોમાં આશાસ્પદ પરિણામો દર્શાવ્યા છે. સારી માનસિક ઉગ્રતા અને જ્ઞાનાત્મક સુખાકારી માટે આ જડીબુટ્ટીઓનો જીવનશૈલીમાં સરળતાથી સંકલિત કરી શકાય છે. તો ચાલો જાણીએ એવી 5 ઔષધિ જડીબુટ્ટીઓ વિશે. બ્રાહ્મી. આયુર્વેદમાં બ્રાહ્મી ઔષધિનું વિશેષ સ્થાન છે. બ્રાહ્મી, જેને બેકોપા મોનિએરી તરીકે પણ ઓળખવામાં આવે છે, તે સદીઓથી આયુર્વેદિક દવામાં શક્તિશાળી મગજ ટોનિક તરીકે જાણીતી છે. બ્રાહ્મીમાં એન્ટીઓક્સિડન્ટ રહેલા હોવાથી તેનું સેવન કરવાથી ઇમ્યુન સિસ્ટમ મજબૂત થાય છે. રોગ પ્રતિકારક ક્ષમતામાં વધારો થવાથી બીમારીઓ થવાનું જોખમ ઓછું રહે છે. બ્રાહ્મીનું સેવન કરવાથી પાચનતંત્ર મજબૂત બને છે. બ્રાહ્મીમાં ફાઇબર રહેલા હોય છે, જે આંતરડામાંથી હાનિકારક પદાર્થ દૂર કરીને પાચનતંત્રને મજબૂત બનાવે છે, કારણ કે તેમાં મગજને વધારવાની અને યાદશક્તિને તેજ કરવાની ક્ષમતા છે. એવું માનવામાં આવે છે કે આ jadibutti યાદશક્તિ વધારવા, ચિંતા ઘટાડવા અને એકંદર જ્ઞાનાત્મક કાર્યને સુધારવા માટે જાણીતી છે. Journal of Alternative and Complementary મેડિસિનમાં પ્રકાશિત થયેલા એક અભ્યાસમાં જાણવા મળ્યું છે કે બ્રાહ્મી લેનાર સહભાગીઓએ મેમરી કામગીરી અને જ્ઞાનાત્મક પ્રક્રિયામાં નોંધપાત્ર સુધારો દર્શાવ્યો હતો. જડીબુટ્ટીમાં બેકોસાઇડ્સ નામના સંયોજનો હોય છે, જે ક્ષતિગ્રસ્ત ચેતાકોષોને સુધારવા અને ચેતા આવેગ ટ્રાન્સમિશનને સુધારવા માટે માનવામાં આવે છે.
બ્રાહ્મીનું સેવન વિવિધ સ્વરૂપોમાં કરી શકાય છે, જેમ કે કેપ્સ્યુલ, પાવડર અથવા તો ચા તરીકે. બ્રાહ્મીને દૈનિક દિનચર્યામાં ઉમેરવી, જેમ કે તેને સ્મૂધીમાં ઉમેરવી અથવા તો તેને પૂરક તરીકે લેવી અથવા તો તેના જ્ઞાનાત્મક લાભો મેળવવાનો એક સરળ રસ્તો હોઈ શકે છે. જ્યારે સ્વાસ્થ્ય જાળવવાની વાત આવે છે ત્યારે આપણે વારંવાર સાંભળીએ છીએ કે આયુર્વેદિક વાનગીઓ શ્રેષ્ઠ છે. કુદરતે આપણને ઘણી એવી jadibutti ઓ આપી છે જેની મદદથી આપણે આપણું સ્વાસ્થ્ય સારું રાખી શકીએ છીએ. શું તમે અશ્વગંધાનું નામ સાંભળ્યું છે? તેને દવાથી ઓછું માનવામાં આવતું નથી. તેની મદદથી ઘણી શારીરિક અને માનસિક સમસ્યાઓ દૂર કરી શકાય છે. ચાલો જાણીએ કે અશ્વગંધાથી આપણને કેવા પ્રકારના ફાયદા મળી શકે છે. અશ્વગંધા. અશ્વગંધા એક અનુકૂલનશીલ ઔષધિ છે જે તાણ અને ચિંતા ઘટાડવા માટે વપરાય છે. આ ઔષધિમાં વિચારશક્તિ સુધારવાની અને અન્ય માનસિક વિકૃતિઓને રોકવાની ક્ષમતા છે. અશ્વગંધા તમારા સ્વાસ્થ્યને ઘણી રીતે ફાયદો કરે છે, પરંતુ તે સ્ટ્રેસ બૂસ્ટર તરીકે પણ જાણીતી છે. તણાવ અને ચિંતા ભારતીય વસ્તીના એક ક્વાર્ટરથી વધુને અસર કરે છે. તેથી પીડિત દવાઓના કુદરતી વિકલ્પોની શોધમાં હોવાથી હર્બલ સપ્લિમેન્ટરીઝ લોકપ્રિયતા મેળવી રહ્યા છે. અશ્વગંધા પૂરક શરીરના તણાવ સ્તરને સામાન્ય બનાવવામાં મદદ કરે છે. અશ્વગંધા એવા સંયોજનો ધરાવે છે જે આપણા મનના શાંતિ અને સુખાકારીની લાગણીઓને પ્રોત્સાહન પણ આપે છે. તે તમને સારી રાતની ઊંઘ મેળવવામાં પણ મદદ કરી શકે છે. અશ્વગંધાથી તણાવ ઓછો કરવાના ઉપરાંત ઘણા ફાયદા છે. ઘણા સંશોધનોમાં એવું જાણવા મળ્યું છે કે અશ્વગંધા તણાવ અને ચિંતાને કારણે થતા ગેસ્ટ્રિક અલ્સરને ઘટાડવામાં મદદરૂપ છે. અશ્વગંધા તમારા ધ્યાન અને એકાગ્રતાને સુધારી શકે છે. કેટલાક અભ્યાસો સૂચવે છે કે અશ્વગંધા જ્ઞાનાત્મક કાર્યમાં સુધારો કરે છે. આ સિવાય પ્રતિક્રિયા સમય, માનસિક ગાણિતિક ક્ષમતાઓને સુધારે છે. અશ્વગંધા પૂરક અલ્ઝાઇમર અને જેવા રોગોથી થતા નુકસાનને પણ રોકી શકે છે. અશ્વગંધા પરંપરાગત આયુર્વેદિક દવામાં એક લોકપ્રિય અનુકૂલનશીલ વનસ્પતિ તેના અસંખ્ય સ્વાસ્થ્ય લાભો માટે જાણીતી છે. તે સામાન્ય રીતે પાવડર સ્વરૂપે પીવામાં આવે છે, તો ઘણી વખત દૂધ અથવા મધ સાથે ભેળવીને સૂવાના સમયે પીવામાં આવે છે અથવા તો સરળ વપરાશ માટે પણ અનુકૂળ કેપ્સ્યુલ તરીકે લેવાય છે.
હળદર. હળદરમાં કર્ક્યુમિન હોય છે, જે બળતરા વિરોધી અને એન્ટીઓક્સિડન્ટ ગુણધર્મો ધરાવે છે. એવું માનવામાં આવે છે કે આ jadibutti માનસિક વિકૃતિઓને રોકવાની સાથે મગજની શક્તિ વધારવામાં પણ મદદરૂપ છે. હળદરમાં કર્ક્યુમિન નામનું સક્રિય સંયોજન એ બળતરા વિરોધી અને એન્ટીઓક્સિડન્ટ લાભો કરે છે, જે મગજના સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. આ સોનેરી વનસ્પતિ મગજના સ્વાસ્થ્યને વધારવામાં પણ મહત્વનો ભાગ ભજવે છે. સંશોધનોએ દર્શાવ્યું છે કે કર્ક્યુમિનનું સેવન બિન વિભાજિત પુખ્ત વયના લોકોમાં યાદશક્તિ અને ધ્યાન સુધારે છે. કર્ક્યુમિન બળતરા અને ઓક્સિડેટિવ તણાવ ઘટાડવામાં પણ મદદ કરે છે, જે બંને જ્ઞાનાત્મક ઘટાડા સાથે સંકળાયેલી છે. હળદરને દૂધ અથવા હળદરવાળી ચા દ્વારા આહારમાં સરળતાથી સામેલ કરી શકાય છે. વધુ સારી રીતે પોષણ માટે કાળા મરી સાથે હળદરનું સેવન કરવાની સલાહ આપવામાં આવે છે, જેમાં પેપરિન હોય છે, જે કર્ક્યુમિનનું શોષણ વધારે છે. ગોટુ કોલા અને જાંકગો બિલોબા. ગોટુ કોલા શક્તિશાળી ન્યુરોપ્રોટેક્ટિવ ગુણધર્મ ધરાવે છે અને યાદશક્તિ અને વિચારવાની ક્ષમતામાં સુધારો કરે છે. એ જ રીતે જિંકગો બિલોબા મગજમાં રક્ત પ્રવાહમાં વધારો કરે છે, જે મગજની કામગીરીમાં સુધારો કરે છે. અભ્યાસમાં જાણવા મળ્યું છે કે ગોટુ કોલા સપ્લિમેન્ટેશનથી જ્ઞાનાત્મક કાર્યમાં સુધારો થાય છે, ખાસ કરીને જે માનસિક સ્પષ્ટતા અને એકાગ્રતામાં વધારો કરે છે. ગોટુ કોલાનું સેવન ચા તરીકે, કેપ્સ્યુલ સ્વરૂપે અથવા તો ટિંકચર તરીકે કરી શકાય છે. સલાડ અથવા સૂપમાં ગોટુ કોલાના પાન ઉમેરવા એ મગજને પ્રોત્સાહન આપતી આ વનસ્પતિને આપણા આહારમાં ઉમેરી શકાય છે. જિંકગો બિલોબા મગજમાં રક્ત પ્રવાહ વધારીને મેમરી અને જ્ઞાનાત્મક કાર્યને સુધારવાની તેની ક્ષમતા માટે જાણીતી છે. તે પરંપરાગત ચાઇનીઝ દવાઓમાં વ્યાપકપણે ઉપયોગમાં લેવાય છે અને વિશ્વભરમાં લોકપ્રિયતા પણ તેને મેળવી છે. જાંકગો બિલોબા સામાન્ય રીતે કેપ્સ્યુલ અથવા ટેબ્લેટ સ્વરૂપમાં ઉપલબ્ધ છે. તેની ચા તરીકે પણ પી શકાય છે. નિયમિત સેવન મગજના સ્વાસ્થ્યને ટેકો આપી શકે છે, ખાસ કરીને વૃદ્ધોમાં. મગજની શક્તિને વધારવી એ એક ધ્યેય છે જેના માટે ઘણા લોકો પ્રયત્ન કરે છે, પછી ભલે તે શૈક્ષણિક સફળતા, વ્યવસાયિક કામગીરી અથવા તો વ્યક્તિગત વૃદ્ધિ માટે હોય.
જ્ઞાનાત્મક કાર્યને વધારવામાં જીવનશૈલીમાં ફેરફાર, આહારમાં ફેરફાર અને માનસિક કસરતોનો સમાવેશ થાય છે. મગજ બુસ્ટિંગ એક્સરસાઇઝ પણ તમારી યાદશક્તિને પહેલાં કરતાં વધુ મજબૂત બનાવવાની ઘણી મદદ કરે છે. વધુ સારા ફાયદા માટે કેટલાક યોગ અને આસનો અજમાવો. તો દર્શક મિત્રો, offbeat કાર્યક્રમમાં ફક્ત આટલું જ. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.